Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9, ચેપ્ટર નંબર 7, એમાં સ્વાધ્યાય 7.1નો સાતમો દાખલો જોઈશું. શું કીધું છે? એ બી એ એક રેખાખંડ છે અને પી તેનું મધ્યબિંદુ છે. આ એ બી છે, એક રેખાખંડ છે અને પી તેનું શું કીધું છે? મધ્યબિંદુ. હવે મધ્યબિંદુ હોય તો એ બે સરખા ભાગમાં વિભાજિત કરે. તો આપણે પેલું લખીએ, AP equal to PB થાય ને? મધ્યબિંદુ હોય તો આ બે ભાગ કેવા હોય? સરખા હોય. જેથી ખૂણો BAD એટલે આ વાળો ખૂણો થયો અને ABE આ વાળો ખૂણો અને આ વાળો ખૂણો એ સરખા છે. તો અહીંયા લખીએ, ખૂણો BAD equal to ખૂણો ABE. હવે આ ખૂણો છે, કયો કીધો છે? BAD. આ વાળો ખૂણો છે, એને જો હું એવું લખી શકું PAD. તો અહીંયા લખીએ, ખૂણો PAD equal to અહીંયા છે ABE, આ વાળો ખૂણો છે એને હું PBE લખી શકું, તો PBE. પછી અને ખૂણો EPA. હવે આ જોઈએ, ત્રિકોણ કયો સાબિત કરવાનું છે? અહીંયા લખીએ, ત્રિકોણ DAP, ત્રિકોણ DAP અને ત્રિકોણ EBP માટે. હવે પહેલાં જ જોઈએ, અહીંયા આપેલું છે એ કયું છે? EPA. હવે આ EPA એટલે આ વાળો ખૂણો થયો EPA. તો અહીંયા લખીએ, EPA equal to શું આપેલું છે? DPB. એટલે DPB એટલે આ વાળો ખૂણો, ખૂણો DPB. હવે જો તમારે ત્રિકોણ બને છે, કયા ત્રિકોણ બને છે? DAP. હવે આ છે આખો DAP, આ વાળો ત્રિકોણ, અને પછી છે EBP, આ વાળો ત્રિકોણ. હવે એમાં જે વચ્ચે એક આ સમોસું ને એક આ સમોસું, એમાં વચ્ચેવાળો ભાગ આવતો હોય કે જે બંનેમાં આવતો છે એ કયો છે? EPD, આ વાળો ભાગ છે. જો આ વાળો ભાગ આમ ત્રિકોણ કરીએ તો આમાં બી આવે અને આ કરીએ તો આમાં બી આવે, એટલે આ વચ્ચેવાળો ભાગ, આ વાળો ભાગ થયો ને, આ વાળો ખૂણો EPD. તો એ બંનેમાં ઉમેરીએ તો લખીએ પ્લસ ખૂણો EPD પ્લસ ખૂણો EPD. હવે આ ખૂણો ઉમેર્યો તો શું થયું? જો આપણે આપેલું છે EPA, એટલે આ વાળું થયું આટલું EPA વત્તા EPD, EPA અને EPD, તો કયું બને છે? હા, APD આખું બને છે ને APD. તો અહીંયા લખીએ ખૂણો AP, આ આખો ખૂણો, આ વાળો આખો ખૂણો બની જાય. આ અને આ ખૂણો સેમ થાય એટલે આખો ખૂણો બની જાય APD બરાબર. એવી જ રીતે આ વાળો ખૂણો કયો કીધો છે? DPB, એટલે આ ખૂણો અને EPD એટલે આ વાળો ખૂણો, એટલે આખો બને ખૂણો કયો બને? EPB બને ખૂણો EPB અથવા તો BPE. અહીંયા એથી લીધું હતું APD, તો અહીંયા લઈએ BPE, ખૂણો BPE. હવે આને આપી દઈએ પરિણામ નંબર 1. હવે આ ત્રિકોણ છે, એક આવી ગયું, બીજું આવી ગયું અને ત્રીજું આવી ગયું. તો પેલું લખીએ AP બરાબર PB, કેમ? પક્ષમાં આપેલું છે. એવી રીતે બીજું છે ખૂણો, બે ત્રિકોણ છે એમાં જો AP અને આ PB બંને બાજુ સેમ છે, હા. પછી છે ખૂણો PAD, તો આ PAD અને PBE એ બી કેવા છે? સરખા છે. તો લખીએ ખૂણો PAD equal to ખૂણો PBE, કેના મુજબ? પક્ષ મુજબ, પક્ષમાં જ આપેલું હતું એ. અને ત્રીજું લખીએ આપણે અહીંયા શોધ્યું APD, એટલે આ APD લખીએ ખૂણો APD equal to ખૂણો BPE. કયો? આ APD એટલે આ વાળો ખૂણો અને આવશે BPE આ વાળો આખો ખૂણો, એ કેવા છે? સમાન. પરિણામ 1 પરથી આટલું લખ્યું. હવે ત્રણ થયું. આ કયું થઈ? બાજુ, ખૂણો અને ખૂણો. હવે આપણે ત્રિકોણમાં જઈએ. કયો ત્રિકોણ જોઈએ? આ ડીએપી. આ ડીએપી છે, એમાં એપી શું છે? બાજુ છે. પછી પીએડી, આ પીએડી એટલે આ ખૂણો થયો. અને બીજું કયો છે? એપીડી. તો એપીડી, તો આ બી ખૂણો થયો એપીડી. તો આ ખૂણો, બાજુ અને ખૂણો. તો કઈ શરત થઈ આપણે અહીંયા કે ત્રિકોણ ડીએપી એકરૂપ ત્રિકોણ ઈબીપી. કયું? ખૂણો, બાજુ અને ખૂણો, એટલે બે ખૂ બા ખૂ મુજબ એકરૂપ થયા. હવે એકરૂપ હોય તો એને અનુરૂપ જો આમાં એડી આવે છે, હા આવ્યું, અને છે બીઈ, તેથી એડી ઇક્વલ ટુ બી. કેના ઉપર? સીપીસીટી મુજબ. એ બંને કેવા થશે? સરખા થશે.